ગરમીની અસર શાકભાજીનો ઉતારો ઘટી જતા ભાવ દોઢ ગણા વધી ગયા. ઉનાળામાં ઓછા વપરાતા રીંગણના ભાવ પણ બમણા થઈ ગયા. ડભોઈ શહેર અને તાલુકામાં વીતેલા સપ્તાહમાં ગરમીએ રાડ પડાવી દીધી બાદ તેની સીધી અસર શાકભાજીના પાક પર થઈ છે. ઉતારો ઘટી જતા બજારમાં આવક ઘટી ગઈ છે અને ઉનાળામાં વપરાતા ભીંડા, ગવાર, દૂધી, ચોળી સહિતના શાકભાજીમાં દોઢ ગણાથી વધુ ભાવ વધારો થઈ ગયો છે. ઉનાળામાં ઓછા વપરાતા રીંગણના ભાવ પણ લગભગ બમણા, સાથે મોંઘવારી પણ લોકોને દજાડી રહી છે. જૂન મહિનાના ઉત્તરાર્ધમાં સતત આઠ દિવસ સુધી બેતાલીસથી ચુમ્માલીસ ડિગ્રી હીટવેવને પગલે શાકભાજીનો ઉતારો પણ ઘટી ગયો. સામાન્ય રીતે ઉનાળામાં ભીંડા, ગવાર, દૂધી, ચોળી, કારેલા જેવા શાકભાજીનો મહત્તમ વપરાશ થાય છે અને લીંબુનું સેવન પણ વધી જાય છે, પરંતુ સતત એક સપ્તાહના હીટવેવને પગલે ખેતરમાં શાકભાજીના ઊભા પાક પર બેઠેલ કળીઓ અને ફૂલોને ભારે નુકસાન થતાં પાકમાં ઉતારો ઘટી ગયો છે. વિવિધ શાકભાજીના ભાવ: ગવાર જૂનો ભાવ ત્રીસ રૂપિયા કિલો, આજનો ભાવ પચાસ રૂપિયા કિલો. ગિલોડી ત્રીસ રૂપિયા કિલો જૂનો ભાવ અને ચાલીસ રૂપિયા કિલો આજનો ભાવ. જ્યારે ચોળીનું સાહીઠ, જ્યારે આજની ભાવ સો. મરચાંનું ત્રીસ, જ્યારે આજનો ભાવ પચાસ. ભીંડા ત્રીસ, આજનો ભાવ પચાસ. દૂધી વીસ, આજનો ભાવ ત્રીસ. કોબીજનો વીસ, આજનો ભાવ ત્રીસ. કારેલાનો જૂનો ભાવ ચાલીસ, આજનો ભાવ સાહીઠ. તાંદળ જૂનો વીસ રૂપિયા જૂનો ભાવ અને ત્રીસ રૂપિયા આજનો ભાવ. સરગવો ચાલીસ અને સાહીઠ. પાલક વીસ અને ત્રીસ. ટામેટા વીસ અને આજનો ભાવ ત્રીસ. ધાણા ત્રીસ અને પચાસ. મેથીના પાંસઠ અને સો. વટાણાના સિત્તેર અને સો આજનો ભાવ.